જાડેજા પરિવારના વહાલા સોયા પુત્રની અંતિમ યાત્રા, સમસ્ત ગ્રામજનોની છલકાઈ આંખો. રાજકોટ ગેમ ઝોનમાં આગ લાગવાથી અનેક લોકો જીવતા ભૂંજાયા હતા. અગ્નિકાંડમાં 30થી વધુ લોકો કરુણ મોતને ભેટ્યા હતા. કોઈ પરિવારે પોતાના બાળકો તો કોઈ પરિવારે સ્વજનો ગુમાવ્યા છે. આગ એટલી બધી વિકરાળ હતી કે ગેમ ઝોનની અંદર રહેલા લોકો બહાર ન નીકળી શકતા જીવતા ભૂંજાયા હતા. આગમાં ભડથું થયેલા લોકોની ઓળખ કરવી મુશ્કેલ બની હતી. તમામ મૃતદેહોને સિવિલમાં ખસેડાયા બાદ ગુમ થયેલા પરિવારના ડીએનએ પરથી ઓળખ મેળવવા તજવીજ હાથ ધરાઈ હતી. આ ગેમ ઝોનમાં ત્રણેય મિત્રો પૃથ્વીસિંહ ઝાલા, શત્રુઘ્નસિંહ ચુડાસમા, સત્યપાલસિંહ જાડેજા સાથે ફરવા ગયેલા હતા. આ અગ્નિકાંડમાં ગોંડલના સત્યપાલસિંહ છત્રપાલસિંહ જાડેજા અને શત્રુઘ્નસિંહ ચુડાસમા ફસાયા હતા, જ્યારે પૃથ્વીરાજસિંહ ઝાલા રાજકોટ ગેમ ઝોનમાં બીજા ફ્લોરથી પતરું તોડી બહાર નીકળવા સફળતા મળી હતી, જ્યારે બે મિત્રો દુર્ઘટનામાં ભોગ બન્યા હતા. પરિવારજનોના મૃતક સાથેના ડીએનએ મેચ થતા પરિવાર પણ આભ ફાટ્યું હતું અને આક્રંદ છવાયો હતો. ગોંડલની યોગીનગરમાં રહેતા સત્યપાલસિંહ પિતા છત્રપાલસિંહ જાડેજા મૂળ ખરેડાના રહેવાસી છે. કોટડા સાંગાણી મહારાણા પ્રતાપ વિદ્યાલય ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે. સિવિલ હોસ્પિટલમાં મૃતદેહ મળ્યા બાદ પરિવાર દ્વારા વહેલી સવારે ભારે હૈયે વહાલા સોયા પુત્રની અંતિમ યાત્રા કાઢી અંતિમ સંસ્કાર કર્યા હતા. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા અને મૃતકના શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પરિવારમાં બે ભાઈઓ અને સત્યપાલસિંહ નાના ભાઈ હતા. ડિપ્લોમા સુધીનો અભ્યાસ પૂર્ણ કરી ખરડા ખેતીકામ સંભાળતા હતા, પરંતુ અત્યારે તેઓ ભગવાન વને વહાલા થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે અત્યારે પરિવારજનોમાં ભારે શોકનો માહોલ સર્જાયો છે. આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે તેવો સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે, પરંતુ પરિવારે પુત્ર ખોયો છે તે પાછો નહીં આવે.